ડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં ભાજપના કાઉન્સિલર કલ્પેશ પટેલ જયરન જોડે સળગાવેલો કટાક્ષનો ફટાકડો રાવપુરામાં આવેલી માહિતી ખાતાની કચેરી બહાર જઈને ફૂટ્યો હતો સૌથી પહેલા કલ્પેશ પટેલે કોઈનું નામ દીધા વિના કોર્પોરેશનના ઉદય અને દલાલોનો ઉલ્લેખ કર્યો હતો સામા પક્ષે કોંગ્રેસના ચિરાગ ઝવેરીએ બંધ બેસતી પાઘડી પહેરીને કલ્પેશ પટેલ સામે બેફામ આરોપો લગાવ્યા હતા બે દિવસ પહેલાં કોર્પોરેશનની સભામાં કલ્પેશ પટેલે ખુલ્લો આરોપ લગાવ્યો હતો કે કોર્પોરેશનની ઓફિસો બંધ થયા પછી કેટલીક ઉધઈ અને દલાલો અંદર પ્રવેશે છે અને કોર્પોરેશનનું અહિત કરે છે એટલે કોર્પોરેશનના એન્ટ્રન્સ પર સીસીટીવી લગાવવા જોઈએ કલ્પેશ પટેલની માંગણીના બે દિવસ પછી આજે એકાએક કોંગ્રેસના માજી કાઉન્સિલર ચિરાગ ઝવેરી માહિતીની બહાર પ્રગટ થયા હતા અને ભાજપના કાઉન્સિલર કલ્પેશ પટેલ વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કર્યો હતો તમામ આક્ષેપો પાયા વિવરણના છે વડોદરા શહેરના તમામ નગરજનો અને મારા વિસ્તારના નાગરિકો જાણે છે કે કલ્પેશભાઈ જે ઓળખાય છે જય રણછોડથી એમને એમનું માનસિક અસંતુલતા ગુમાવી દીધેલી છે વારંવાર સમગ્ર સભામાં પણ આવા બનાવો બન્યા છે એટલે અત્યારે પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે ખાલી માનસિક રીતે નહીં આર્થિક રીતે અને શારીરિક રીતે તમામ આશાઓ જે જીવનના હોય છે એમાં એમની પરિસ્થિતિ ખરાબ છે સૌ કોઈ જાણે છે કે એમની અંદર પૈસાની લેવડ દેવડના એમના પર બે કેસ થયા છે એક કેસની અંદર એમને એક વર્ષની સજા થઈ છે એક કેસમાં બે વર્ષની સજા થઈ છે એ હાઈકોર્ટમાં ચાલે છે ભવિષ્યની અંદર પણ બાવીસ કરોડ રૂપિયાનો માનહાનિ અને ચેક રિટર્નનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે એનો પણ ચુકાદો આવવાનો છે ભૂતકાળની અંદર નવાયાર્ડમાં ફાયરિંગ કર્યું માજલપુરમાં ફાયરિંગ કર્યું વોર્ડ ઓફિસમાં લેંઘો કાઢી નાખ્યો અધિકારીઓને ધમકી આપી કે ગોળી મારી દઈશ કામ નહીં કરો તો એટલે કે અને બીજો એક ફોર્સ અમારા પર વાયા વાયા કરાવે કે કોર્પોરેશનમાં આટલા બધા ઝઘડા ચાલે છે મેયર ચેરમેન ડેપ્યુટી મેયર નેતાના અને સંગઠન વચ્ચે મતભેદો છે તો એના બાબતે તમે બોલો તમે કેમ બોલતા નથી આવું વારંવાર બહારથી પ્રેસાર કરાવવાના પ્રયત્નો કરે અમે આ બાબતમાં પડતા નથી અમારી પાંત્રીસ વર્ષની કારકિર્દી છે અને કોર્પોરેશનમાં સાંજે બેસો છો કેમ એમને ખબર નથી અજ્ઞાન છે મેં કીધું એવું કે કોર્પોરેશનમાં તો હાતાલ લગી પૂર્વ હોદ્દેદારોની ઓફિસ બનાવવામાં આવતી હું ડેપ્યુટી મેયરની પોસ્ટ રહી ચૂક્યો છું હું બે વખત વિરોધ પક્ષનો નેતા રહી ચૂક્યો છું અને પાંત્રીસ વર્ષ હું કોર્પોરેટર રહ્યો છું અને મારી જોડે નીચે તમામ મીડિયાના રિપોર્ટરો બેસે છે તમામ વકીલો બેસે છે તમામ લોકો સાંજે એમના મેયર હોય એમના ચેરમેન હોય એમના ડેપ્યુટી મેયર હોય એ પણ અમારી જોડે એમના ધારાસભ્યો હોય કે ભાડું ભાઈ હોય કે કોઈ બી અમારી જોડે આવીને બેસે છે ત્યારે આ ભાઈને દુખે છે પેટને કૂટે છે માથું કંઈ પણ રીતે વિસ્તારમાં નિષ્ક્રિય થઈ ગયા છે ભારતીય જનતા પાર્ટીએ કોઈ પોસ્ટ આપી નથી અને આર્થિક રીતે માનસિક રીતે અને સામાજિક રીતે બહુ નજીકમાં એમની દીકરીના લગ્ન હતા એમાં બહુ કંઈ ગડબડ થઈ જાય એવી વાત આવે છે એટલે કે જે એમનું પિક્ચર છે સમાજની અંદર અને ભૂતકાળની અંદર તમને સૌને ખબર છે કે લોકો જાણે છે એમના માતૃશ્રી પર પણ હાથ ઉપાડતા હતા એમના પિતાશ્રીને ગાળો દેતા હતા એટલે માનસિક અસંતુલન આવી ગઈ છે ત્યારે હું એમના પર દયા કહું છું અને સલાહ આપું છું કે પોતે એક આંગળી કોઈની તરફ કરે ને તો ચાર આંગળી પોતા તરફ થાય છે તમારો ઇતિહાસ કાળો છે અમારો ઇતિહાસ ભવ્ય છે અને અમારો ઇતિહાસ ભવ્ય જ રહેશે અને હું મારા વિસ્તારના નાગરિકોને અને વડોદરા શહેરના નાગરિકોને ખાતરી આપું છું અવિરત સેવા કરતો આવ્યો છું કરતો રહીશ અને તમારી સાથે જ રહીશ